તો વરસાદની આગાહી કરવામાં આવી છે કે આખરે 3 મે થી લઈને 8 મે સુધી કયા કયા વિસ્તારોમાં ક્યારે વરસાદ વરસશે. આજની વાત કરીએ કે ક્યાં ક્યાં આગાહી કરવામાં આવી છે તો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદ વરસી શકે છે. આ ત્રણ એવા જિલ્લાઓ છે જ્યાં સંભાવના છે કે કમોસમી વરસાદ ત્રાટકે. આ સિવાય હવે આગળ વધી અને કાલે કયા કયા વરસાદ વરસી શકે છે, 4 મેની શું સ્થિતિ રહેવાની છે તે પણ જણાવી દઈએ તો ઉત્તર ગુજરાતના ઘણા એવા જિલ્લાઓ જે પ્રભાવિત જોવા મળશે કમોસમી વરસાદથી અને ત્યારબાદ ધીમે ધીમે આખા ગુજરાતને આ કમોસમી માવઠું કવર કરી લેશે. 3થી લઈને 8 તારીખ સુધી સંભાવનાઓ છે કે કમોસમી વરસાદ ત્રાટકે અને તે દરમિયાન પવનની ગતિ પણ 30થી 50 કિલોમીટર પ્રતિ કલાકની હોઈ શકે છે. આ પહેલા ઉત્તર ભારતમાં કમોસમી વરસાદે જે વરસાદ ખાબક્યો અને ત્યારબાદ સ્થિતિ સર્જાઈ હતી તેના કારણે લોકો પરેશાન થયા હતા. જો કે ગરમીથી રાહતના સમાચાર જરૂરથી મળશે. હવે આગળ વાત કરીએ ભૂક્કા બોલાવી દેતી આગાહીની. ગુજરાતના જગતના તાતના માથે ફરી આકાશી ઘાતના સંકટ મંડાઈ રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભૂક્કા બોલાવી દેતી આગાહી કરી છે. તેમના મતે આવતીકાલથી મોસમ મૂડ બદલશે અને ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ બની શકે છે. કયા વિસ્તારમાં કેવો વરસાદ, કેટલી ઝડપે પવન ફૂંકાશે તેની પણ શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે.
હવે આગામી દિવસોમાં ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ કેટલાક ભાગોમાં, ઉત્તર ભારતના ભાગોમાં 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની રહેશે. અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ઊભા કેટલાક ઝાડનો લગભગ મૂળિયા હલી જાય તેવો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને તારીખ 3થી ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે અને તારીખ 5, 6, 7, 8, 8 તારીખમાં ધોધમાર વરસાદ લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, કચ્છના ભાગોમાં ક્યારેક હળવું પૂર પણ આવી શકવાની શક્યતા રહેશે. એટલે હવે વરસાદ જે છે એની ગતિવિધિ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે.
અંબાલાલના મતે 8 મે સુધીના સમયમાં ગુજરાતમાં વૈશાખ મહિનામાં અષાઢ જેવો માહોલ બની શકે છે. જોકે આ ગાળા બાદ ફરી બે વખત કમોસમી વરસાદ ગુજરાતને ગમરોળશે. આ ગાળામાં વીજ પ્રપાતના પણ એંધાણ છે.
વરસાદની ગતિવિધિ સાથે સાથે કોઈ કોઈ ભાગોમાં તો વરસાદ, ચોમાસાનો વરસાદ, આ ચોમાસા જેવો જ વરસાદ પડશે, પરંતુ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે. અને લગભગ તારીખ 11થી 20 મેમાં પણ ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગમાં વરસાદ કે છાંટા પડવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ પણ તારીખ 25 મેથી 4 જૂન વચ્ચે પણ અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, પરંતુ હમણાં જ બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને કેટલાક સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે ગાજવીજ, આંધી, વંટોળ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ત્રાટકી શકે છે. જેમાં તારીખ 6, 7, 8, 9 અને ત્યારબાદ તારીખ 11થી 20માં પણ પવનની ગતિ રહેશે અને આ કેટલાક ભાગમાં વીજ પ્રપાત પણ થવાની શક્યતા રહેશે.